ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 04/09/2024. રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ માટે આપણે જોઈએ. આ એક નંબર કોથમીર છે. શું ભાવ વેચો ભાઈ? જે 250 રૂપિયા કિલો વેચાય છે આ એક નંબર કોથમીર. આ મીડિયમ એવો ડાગ ડોગ વાળો પાલક છે. શું ભાવ વેચો? હે? જે 7 થી 8 રૂપિયા પૂર્યું વેચાય છે આવો મીડિયમ મીડિયમ પાલક. વરસાદના હિસાબે પાલકમાં તેજી છે. આ છે મીઠો લીમડો, જે આખા પાનનો મીઠો લીમડો છે, જે 5 રૂપિયા પૂર્યું વેચાય છે. અને આ છે ફુદીનો. શું ભાવ વેચો? જે 8 થી લઈને 10 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે ફુદીનાનું. અને આ ભાઈ અરવિંદભાઈ વેચે છે અને જયેશભાઈ લીમડો વેચે છે. આ લીલી ડુંગળી છે. શું ભાવ વેચો? જે લીલી ડુંગળી છે જે 40 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ અળવીના પાન છે, જે મીડિયમ એવું છે, જે 15 રૂપિયાનું પૂરિયું વેચાય છે. મીડિયમ પાન જે ભાઈ વેચે છે જોની. અને ખાસ આ વેરાવળ સોમનાથ સાઈડ ના આવે છે અને 15 રૂપિયા પૂરિયું વેચાય છે અળવીના પાન. આ મેથી છે. શું ભાવ વેચો પેલા? 200 રૂપિયાની કિલો વેચાય છે આ મીડિયમ એવી મેથી. એ મેથીમાં તેજી છે. આ હુવા ભાજી છે. શું ભાવ વેચો પેલા? જે 10 રૂપિયાનું પૂરિયું વેચાય છે હુવા ભાજીનું.
કયું ગામ ભાઈ તમારું? ચોટીલા સાઈડ થી ભાઈ આવે છે ખેડૂત. આ હુવા ભાજી લે 10 રૂપિયા પૂરી વેચાય છે. હવે જોઈએ કે આ છે લાલ તાંજરીઓ, જેનો ભાવ 7 થી માંડીને 8 રૂપિયા સુધી પૂરીયું વેચાય છે. આ લાલ તાંજરીઓ. હવે આપણે જોઈએ કે આ દેશી ધાણા છે. આ દેશી ધાણા છે, જોવો આ કેવડું મોટું થઈ ગયેલું છે. જો. આ કયું ગામ ભાઈ તમારું? લીલવડા ગામથી ભાઈ ખેડૂત આવે છે. શું નામ તમારું? ભરતભાઈ ખેડૂત નું નામ છે, જે દેશી ધાણા લઈને આવે છે લીલવડા ગામથી. જો એની હાઈટ એવડી મોટી થઈ ગઈ છે કે ઉપર ધાણા આવી ગયા છે. શું ભાવ વેચો ભાઈ? જે 50 રૂપિયા કિલો વેચાય છે આ દેશી ધાણા. આ મીડિયમ મીડિયમ મૂળા છે. શું ભાવ વેચો બાપા? જે 40 થી લઈને 50 રૂપિયાનો પાથરો વેચાય છે આ મૂળાનો. આ અમેરિકન મકાઈ છે, જે મીડિયમ મીડિયમ છે, જેનો ભાવ 8 થી માંડીને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે આવી રીતનું દાણાવાળી મકાઈ છે, જેનો ભાવ 8 થી માંડીને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. આજ બહુ ઓછી છે, બે ત્રણ જગ્યાએ છે મકાઈ આજ વેચાઈ ગઈ છે. આ સ્મોલ મેથી છે, નાની મેથી, જે ખાસ દવા ખાતર વગર બનાવવામાં આવે છે અને જેનો ભાવ પુરિયાના 5 રૂપિયા પૂરિયું વેચાય છે. આ કયું ગામ ભાઈ તમારું? બેડી ગામથી ભાઈ આવે છે. શું નામ તમારું? અશોકભાઈ ખેડૂત નું નામ છે, જે બેડી ગામથી આ નાની મેથી લઈને આવે છે અને 5 રૂપિયા પૂરિયું વેચાય છે. હવે આપણે ટમેટા માર્કેટમાં આવી ગયા છે અને જોઈએ બેંગ્લોર એક નંબર ગોળા ટમેટા છે અને જે ભાઈ વેચે, શું ભાવ વેચો ભાઈ? જે 30 રૂપિયા કિલો વેચે. શું નામ ભાઈ તમારું? શૈલેષભાઈ ભાઈ નું નામ છે અને જે બેંગ્લોર ગોળા ટમેટા 30 રૂપિયાના કિલો વેચે છે. ને આ છે નાસિક લાંબુ ટમેટું. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે, જે આ નાસિક લાંબુ ટમેટું.
આ એક નંબર બેંગ્લોર ગોળા હે, શું ભાવ છે ભાઈ?
32 રૂપિયા.
જે 30 થી માંડીને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ફ્રેશ ટમેટું એક નંબર બેંગ્લોર આવે છે. ગોળા ગોળા, હા. બસ ઘણા છે, પણ મોસ્ટ ઓફ બેંગ્લોર ને નાસિક આવે છે ખાસ. આ મીડિયમ એવું ટમેટું છે, નાની સાઈઝ, જે નાસિક છે અને જે લાંબુ આવે એ છે, અને જે ભાઈ 15 રૂપિયા કિલો વેચે છે, જે 16-17 નંબરમાં. શું નામ ભાઈ તમારું?
શુભમ પરમાર.
કૃપમ પરમાર, જે ભાઈ વેચે છે મીડિયમ ટમેટું 15 રૂપિયા કિલો, બે નંબર ટમેટું આવે છે.
કારીગર છે.
આ મોસ્ટ ઓફ ટમેટું છે. હવે આપણે હોલસેલમાં સીધો જ બહારથી આવેલો માલ છે, ત્યાં આપણે જાય છે. અને અહીંયા 10 કેરેટ, 20 કેરેટ એકી સાથે નો ભાવ હોય છે. એક કેરેટ નહીં પણ 5-10 કેરેટ નો ભાવ હોય છે. 400 રૂપિયા કેરેટના થાય છે. સારા એવા ટમેટાના ઉદડા પંજિયા 5-10 કેરેટ નો ભાવ હોય છે ડાયરેક્ટ ગાડીમાંથી. આ બધું ટમેટા માર્કેટ છે હોલસેલ. ગાડીમાં બે 5-10 કેરેટ આવે અને અહીંયા બધે એક કેરેટ આવે, જે 25 કિલો મિનિમમ વેચાય છે, તેનો ભાવ છે. આ એક ફ્રેશ ટમેટા ડીટિયાવાળા છે, જેનો ભાવ 20 થી 25 રૂપિયા કિલો.